રાષ્ટ્રીય મતદાતા દિવસ પર PM મોદીનો યુવાનોને પત્ર. My Bharat volunteers અને દેશભરના યુવાનોને પત્ર લખ્યો. PM મોદીએ મતદાન કરવા યુવાનોને પ્રોત્સાહિત કર્યા. નવા મતદાતા બનવાના પર્વને ધૂમધામપૂર્વક ઉજવવા આહવાન. લોકશાહીમાં મતદાતા બનવું સૌથી મોટો વિશેષાધિકાર અને જવાબદારી. વિદ્યાર્થીઓ મતાધિકાર પ્રાપ્ત કરે ત્યારે શૈક્ષણિક સંસ્થાઓ પણ કરે ઉજવણી. યુવાનોને લોકશાહીના પર્વમાં સહભાગી થવા PM મોદીની અપીલ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મતદાન કરવા માટે યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે, ત્યારે આ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરના યુવાનોને સંબોધીને પત્ર લખ્યો છે. My Bharat volunteers અને દેશભરના યુવાનોને પત્ર લખ્યો છે. PM મોદીએ મતદાન કરવા માટે યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. નવા મતદાતા બનવાના પર્વને ધૂમધામપૂર્વક ઉજવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આહવાન કર્યું છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ અને એક લોકશાહી દેશમાં મતદાન કરવું એ સૌ કોઈની ફરજ છે. મતદાતા બનવું એ સૌથી મોટો વિશેષાધિકાર છે અને આ વિશેષાધિકાર અને ખૂબ જ મોટી જવાબદારી છે. આપણા દેશમાં 18 વર્ષની ઉંમર બાદથી મતદાન કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. જે વિદ્યાર્થીઓ મતાધિકાર પ્રાપ્ત કરે ત્યારે શૈક્ષણિક સંસ્થાઓએ પણ તેની ઉજવણી કરવી જોઈએ, તેવું આ પત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે. યુવાનોને લોકશાહીના પર્વમાં ઉમંગ અને ઉત્સાહપૂર્વક સહભાગી થવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપીલ કરી છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરના યુવાનોને એક અપીલ કરી છે કે જ્યાં તમામ જે યુવાનો છે એ લોકશાહીના પર્વમાં ભાગ લે અને યુવાનો જે છે એ મતાધિકારની ફરજ જે છે તે સમજે.